Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ નગરપાલિકા દ્વારા શહેરો વિકાસ વર્ષ-2025ની ઉજવણી પી.એમ. સ્વનિધિ યોજના હેઠળ લોક કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણીના ભાગરૂપે પી.એમ. સ્વનિધિ યોજના હેઠળ એક વિશેષ લોક કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ શેરી ફેરિયાઓને આત્મનિર્ભર બનાવીને તેમના વ્યવસાયને ફરીથી ધમધમતો કરવાનો હતો. પી.એમ. સ્વનિધિ યોજના: એક સહાયરૂપ પહેલ સરકાર દ્વારા કોવિડ-19 મહામારીના કપરા સમયમાં શેરી ફેરિયાઓને આર્થિક મદદ પૂરી પાડવા માટે પી.એમ. સ્વનિધિ યોજના શરૂ કરવામાં આવી હતી. આ યોજના અંતર્ગત ફેરિયાઓને લોન આપીને લોકડાઉન દરમિયાન બંધ થયેલા ધંધા તેમના રોજગાર ફરી શરૂ કરવા માટે પ્રોત્સાહન કરવામાં આવ્યું હતું. ડભોઈ નગરપાલિકાએ આ યોજના અસરકારક અમલ કરી અત્યાર સુધીમાં 1216 ફેરિયાઓને કુલ 3.38 કરોડ રકમની લોન લાભ આપ્યો છે. આ સહાયથી અનેક પરિવારોને આર્થિક મુશ્કેલીમાંથી બહાર આવવામાં મદદ મળી.
ઓકે.
ડભોઈ નગરપાલિકા દ્વારા આજરોજ ગુજરાત સરકારની પી.એમ. સ્વનિધિ યોજના હેઠળ લોક કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવેલું હતું. ગત રોજ કાલે 17મી તારીખે માનનીય નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે પણ લોક કલ્યાણ મેળાનું આયોજન કર્યું હતું અને આજે ફરી 18 તારીખે પણ લોક કલ્યાણ મેળાનું આયોજન કરી નગરના વધુમાં વધુ ફેરિયાઓને આ યોજનાનો લાભ મળે એ પ્રયત્નના ભાગરૂપે આજે આ લોક કલ્યાણ મેળાનું આયોજન કરેલું છે. અગાઉ જે ફેરિયાઓને 10,000, 20,000 અને 50,000ની લોન મળેલી છે, એ યોજના થકી જ હજુ વધારે યોજનાનો લાભ મળે, જે લોકોએ 10,000ની પૂરી કરી છે એને 20ની જગ્યાએ 25 મળે એવો આ યોજનામાં સમાવેશ કર્યો છે. આમ આ યોજનાનો લાભ વધુમાં વધુ ફેરિયાઓને મળે એ ઉદ્દેશથી આજે આ લોક કલ્યાણ મેળાનું આયોજન ડભોઈ નગરપાલિકા ખાતે કરવામાં આવેલ હતું.